Limani, India News, Rajkot.
તો આગળ વાત કરીશું, નવસારી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. નાયબ પશુપાલક નિયામકોએ જણાવ્યું કે જિલ્લાના તમામ પશુપાલકોને ઘાસચારા બિયારણ કીટનું વિતરણ કરવામાં આવશે. આ યોજના હેઠળ શિયાળાના સિઝનને ધ્યાનમાં રાખીને પશુઓ માટે પૂરતા ચારા ઉત્પાદનનું પ્રોત્સાહન આપવામાં આવશે. દરેક નોંધાયેલા પશુપાલકોને વિભાગ દ્વારા નિર્ધારિત તારીખે બિયારણ કીટ ઉપલબ્ધ કરવામાં આવશે. આ કીટમાં ઉચ્ચ ગુણવત્તાવાળા ચારા બીજ સાથે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે. કાર્યક્રમનો હેતુ પશુને પોષણની અછતમાંથી બચાવવાનો છે અને સ્થાનિક સ્તરે ચારા ઉત્પાદન વધારવાનો છે. પશુપાલક વિભાગે જણાવ્યું કે રસ ધરાવતા પશુપાલકોએ પોતાના તાલુકા કક્ષાના કચેરીએ તાત્કાલિક સંપર્ક સાધી જરૂરી માહિતી મેળવવી જોઈએ.
નાયબ પશુપાલન નિયામક, નવસારી. ઘાસચારા માટે પશુપાલકોને પશુપાલન ખાતા દ્વારા ઘાસચારા બિયારણ કિટ્સ મફત આપવામાં આવે છે. એ બિયારણ કિટ્સ સિઝન વાઇઝ આપવામાં આવે છે. ચાલુ સાલે ચોમાસા અને શિયાળાની કિટ્સ આપવામાં શિયાળાની કિટ્સ આપવામાં આવશે, જેનો પશુપાલકો પોતાની જમીનમાં ફ્રીમાં.